ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો કાનની તકલીફ મટાડવા માટે એક એક્યુપ્રેશરનો પોઈન્ટ કેવી રીતે કરવો એ હું તમને આ વિડીયામાં શીખવાડીશ. યોગ, પ્રાણાયામ, આયુર્વેદથી આ શરીર તંદુરસ્ત રહેશે, પણ એક્યુપ્રેશર પદ્ધતિ એવી છે કે જેનો લાભ ઇન્જેક્શન જેટલો થાય છે. જેટલો પ્રભાવ શરીર ઉપર ઇન્જેક્શનનો થાય એટલો પ્રભાવ એક્યુપ્રેશરના પોઈન્ટનો થાય છે. કાનની તકલીફ હોય અને તમારે જો આ એક્યુપ્રેશરનો એક પોઈન્ટ હું તમને બતાવું, નિયમિત કરવા હોય અને નિયમિત કરો તો કાનની બહેરાશ મટી જશે. કાનમાં સીટીઓ વાગતી હશે, કોઈપણ પ્રકારના અવાજો આવતા હશે તો ઓટોમેટિક અવાજો બંધ થઈ જશે. પછી કાનમાં રસી આવતી હોય, કાનને લગતી મોટા ભાગની તકલીફો આ એક્યુપ્રેશરનો પોઈન્ટ તમે દબાવો નિયમિત 2 જ મિનિટ સવારે અને સાંજે, તો કાનની તકલીફો મટી જશે. કાનની કોઈ નસ દબાતી હોય તો ઓટોમેટિક ખુલી જશે, કાનના દુખાવા મટી જશે. એવો સરસ મજાનો એક્યુપ્રેશરનો પોઈન્ટ છે એ હું તમને શીખવાડું છું કેવી રીતે તમારે કાન માટે એક્યુપ્રેશર કરવા. એક જ પોઈન્ટ છે, આ બંને આંગળી, ટચલી આંગળી અને અનામિકાની મધ્યમાં અહીં આ બરાબર જોઈ લેજો. આ પ્રમાણે એક્યુપ્રેશર આપવાનું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, આ પ્રમાણે શરૂઆતમાં તમે 100 વખત દબાવી દો. પછી હથેળીની વચ્ચે 1, 2, 3, 4, આ પ્રમાણે 100 અહીં આપવાના એક્યુપ્રેશરના અને 100 અહીં એક્યુપ્રેશરના પોઈન્ટને 100 વખત દબાવવાનો બંને જગ્યાએ. પછી ધીરે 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 150 અને નિયમિત 200 200 વખત કાઉન્ટિંગ કરી અને આ બંને જગ્યાએ એક્યુપ્રેશરના પોઈન્ટ તમે દબાવશો. બરાબર જોઈ લેજો, ટચલી આંગળી અનામિકા એની બરાબર મધ્યમાં 1, 2, 3, 4, અને આ પોઈન્ટ તમે દબાવશો એટલે સીધી અસર આ કાન ઉપર થશે. અને આ બાજુનો પોઈન્ટ તમે દબાવશો, અનામિકા, ટચલી આંગળી અનામિકાની મધ્યમાં બરાબર અહીં દબાવીને છોડી દેવાનું. 1, 2, 3, 4, 5, 100 વખત. પછી હથેળીની મધ્યમાં દબાવવાનું. 1, 2, 3, 4, 5. આ બંને પોઈન્ટ તમે જો નિયમિત દબાવશો, આ કાનનો પોઈન્ટ છે અને હથેળીની વચ્ચે કિડનીના પોઈન્ટ છે, એટલે આ પોઈન્ટને તમે નિયમિત આ પ્રમાણે એક્યુપ્રેશર આપશો 200 200 વખત સવારે અને સાંજ 2-2 મિનિટ, તો કાનની ગમે એવી તકલીફ મટી જશે, બહેરાશ પણ દૂર થઈ જશે, તમે સાંભળતા થઈ જશો ધીરે ધીરે. થોડોક સમય કદાચ લાગે પણ ઓટોમેટિક કાનની તકલીફો દૂર કરવાની તાકાત આ એક્યુપ્રેશરના પોઈન્ટમાં રહેલી છે. પણ સાવધાની શું રાખવાની કે તમારે ક્યારેય જમીન તરત આ એક્યુપ્રેશર કરવા જોઈએ નહીં.
જમ્યા પછી 2 કલાક પછી એકયુપ્રેશર કરી શકાય. અને સવારમાં જ તમારે કરવા હોય તો નરણા કોઠે જ કરી નાખજો. સાંજે પણ જમ્યા પહેલાં આ બંને એક્યુપ્રેશરના પોઈન્ટ બરાબર જોઈ લેજો. ટચલી આંગળી અનામિકા એની આ બાજુમાં બરાબર અહીં 1, 2, 3, 4 આવી રીતે એકયુપ્રેશર આપી શકાય. અને બરાબર હથેળીની વચ્ચે પછી એકયુપ્રેશર આપવાનું ભૂલવાનું નહીં. અહીં 100 ગણો તો અહીં પણ 100 ગણવાના, અહીં 200 ગણો તો અહીં 200 સુધી કાઉન્ટિંગ કરવાનું. દરરોજ 200 200 વખત. આ પોઈન્ટ કાનનો પોઈન્ટ છે અને કાનની તકલીફ મટાડવા માટે રામબાણ છે મિત્રો. જો નિયમિત તમે આનો અભ્યાસ કરો તો કાનની તકલીફ મટી જશે, ધીરે ધીરે બહેરાશ પણ ઓટોમેટિક દૂર થઈ જશે. અને આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.